બિરબલની ખીચડી. અકબર અને બિરબલની વાર્તાઓમાં બિરબલની ખીચડી સૌથી વધુ લોકપ્રિય અને ચતુર વાર્તા માનવામાં આવે છે. આ વાર્તા બતાવે છે કે કેવી રીતે બિરબલે પોતાની બુદ્ધિ વાપરીને અકબર બાદશાહને તેમની ભૂલ સમજાવી હતી. એકવાર કડકડતી શિયાળાની રાત હતી. અકબર અને બિરબલ મહેલના બગીચામાં તળાવ કિનારે ટહેલતા હતા. ઠંડી એટલી બધી હતી કે પાણીમાં આંગળી નાખતા જ શરીર થીજી જાય. અકબરે તળાવના ઠંડા પાણી તરફ જોયું અને વિચાર્યું, શું કોઈ માણસ પૈસા માટે આટલી ઠંડીમાં આખી રાત આ પાણીમાં ઊભો રહી શકે? તેમણે જાહેરાત કરાવી કે જે કોઈ વ્યક્તિ આ ઠંડા તળાવના પાણીમાં ગળાડૂબ ઊભો રહીને આખી રાત પસાર કરશે, તેને બાદશાહ તરફથી 1000 સોના મહોરોનું ઇનામ આપવામાં આવશે. એક ગરીબ બ્રાહ્મણ આ શરત જીતવા તૈયાર થયો, કારણ કે તેને પૈસાની ખૂબ જરૂર હતી. તે આખી રાત થીજવી દેતા પાણીમાં ઊભો રહ્યો. સવારે જ્યારે તે દરબારમાં ઇનામ લેવા આવ્યો, ત્યારે બાદશાહે પૂછ્યું, હે બ્રાહ્મણ, તેં આટલી ઠંડીમાં આખી રાત પાણીમાં કેવી રીતે વિતાવી? તને ગરમી ક્યાંથી મળી? બ્રાહ્મણે ભોળપણમાં જવાબ આપ્યો, મહારાજ, દૂર મહેલની બારીમાં એક દીવો બળતો હતો. મેં મારું ધ્યાન એ દીવા પર રાખ્યું અને આખી રાત પસાર કરી દીધી. અકબરે તરત જ કહ્યું, એનો અર્થ એ થયો કે તને પેલા દીવાની ગરમી મળી છે. તેં છેતરપિંડી કરી છે, એટલે તને ઇનામ નહીં મળે. બિચારો બ્રાહ્મણ રડતો રડતો બિરબલ પાસે ગયો અને મદદ માંગી. બીજા દિવસે બિરબલ દરબારમાં ન આવ્યા. અકબરે સંદેશો મોકલ્યો તો બિરબલે જવાબ આપ્યો કે હું ખીચડી રાંધી રહ્યો છું. ખીચડી તૈયાર થાય એટલે તરત જ આવીશ. એક કલાક થયો. બે કલાક થયા. સાંજ પડી ગઈ, પણ બિરબલ આવ્યા નહીં. બાદશાહ પોતે બિરબલના ઘરે જોવા ગયા કે આ કેવી ખીચડી છે જે આટલી વારમાં પણ તૈયાર નથી થઈ? ત્યાં જઈને જોયું તો બાદશાહ દંગ રહી ગયા. બિરબલે જમીન પર તાપણું કર્યું હતું. અને તેનાથી 5 ફૂટ ઊંચે એક વાસણમાં ખીચડી રાંધવા મૂકી હતી. અકબર હસી પડ્યા અને બોલ્યા, બિરબલ, તું પાગલ થઈ ગયો છે? આટલે દૂર રાખેલી ખીચડીને અગ્નિની ગરમી કેવી રીતે મળે? આ ખીચડી ક્યારેય નહીં ચડે. બિરબલે શાંતિથી જવાબ આપ્યો, મહારાજ, જો દૂર મહેલની બારીમાં બળતા દીવાની ગરમી તળાવના પાણીમાં ઊભેલા પેલા બ્રાહ્મણને મળી શકતી હોય, તો અગ્નિની ગરમી તો એનાથી ઘણી નજીક છે. આ ખીચડી ચોક્કસ ચડી જશે. અકબર તરત જ સમજી ગયા કે તેમણે પેલા બ્રાહ્મણ સાથે અન્યાય કર્યો છે. તેમણે બિરબલની બુદ્ધિના વખાણ કર્યા અને તરત જ બ્રાહ્મણને બોલાવીને માનભેર ઇનામ આપ્યું.
વાર્તાનો બોધ: બુદ્ધિશાળી માણસ દલીલ કરવાને બદલે પ્રાયોગિક રીતે સાચી વાત સમજાવી શકે છે.